નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ તાલુકાના કરનેટ ગામે આવેલ શ્રી કામનાથ મહાદેવ મંદિર ખાતે યુવકો દ્વારા 5 વર્ષથી બાબા બરફાની બનાવવામાં આવે છે. હાલ શ્રાવણ માસ નિમિત્તે છેલ્લા સોમવાર અને શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોય યુવકો દ્વારા સુંદર આયોજન કરી ઘીના કમળ અને બરફના શિવલિંગ બનાવવામાં આવ્યું, જેનો ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. ડભોઈ તાલુકા પંથકના શિવભક્તિ જુદી જુદી પ્રકારે શિવભક્તિ કરતા જોવા મળ્યા હતા. આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને સોમવતી અમાસ હોય ત્યારે ડભોઈ તાલુકાના કરનેટ ગામે આવેલ પૌરાણિક શ્રી કામનાથ મહાદેવ મંદિર ખાતે ગામના યુવકો દ્વારા છેલ્લા 5 વર્ષની જેમ ચાલુ વર્ષે પણ શ્રાવણ માસ નિમિત્તે બરફના શિવલિંગ અને ઘીના કમળના દર્શન માટે બનાવવામાં આવ્યા હતા. મંદિરે ગામ સહિત આસપાસના ગામના શિવભક્તો વહેલી સવારથી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Reporter Niranjan Chauhan, B1 news, Dabhoi. દર્શક મિત્રો, B1 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
જી અજયભાઈ.
આજ રોજ અમે છેલ્લા 5 વર્ષથી કરનેટ ગામના શ્રી કામનાથ મહાદેવના મંદિરે છેલ્લા 5 વર્ષથી અમે બરફનું શિવલિંગ તથા ઘીના કમળ અમે બનાવીએ છીએ અને મોટી સંખ્યામાં ભક્તો આવે છે. અને અમારા કરનેટ ગામના યુવાનો શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા અમે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે અને એના માટે અમે બધા છોકરાઓના સાથ સહકારથી અમે આની વ્યવસ્થા ગોઠવીએ છીએ આગળ.
આવતીકાલે અમાસ છે અને છેલ્લો સોમવાર છે શ્રાવણ મહિનાનો, કેવું લાગી રહ્યું છે?
હા, અને આવતીકાલે અમાસ છે અને દર વર્ષે અમે શ્રાવણ મહિનામાં કોઈ પણ સોમવારે અમે આ વ્યવસ્થા અમે ગોઠવીએ છીએ આગળ છોકરાઓના બધા સાથ સહકારથી. અને હજુ પણ અમે એવી આશા કરીએ કે બધાના લોકોનો સાથ સહકારથી અમે આનાથી પણ હજુ મોટું આયોજન કરવા માટે તૈયાર છીએ.